શહેરના સાંસદે દિલ્હીથી આવ્યા બાદ વિશ્વામિત્રી નદીની મુલાકાત લઈને પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો અને રાજ્ય સરકારને અસરગ્રસ્તોને વળતર માટે રજૂઆત કરી છે. vadodaraના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી દિલ્હી એરપોર્ટથી vadodara એરપોર્ટ પર આવ્યા હતા અને સીધા જ કાલાઘોડા બ્રિજ પર પહોંચી વિશ્વામિત્રી નદીની સપાટી નિહાળી હતી. ત્યારબાદ નીચાણવાળા વિસ્તારોનો તાગ મેળવ્યો હતો. ડોક્ટર હેમાંગ જોશીએ vadodaraના પદાધિકારીઓ, અધિકારીઓ અને શહેરની સેવાભાવી સંસ્થા દ્વારા સંકટના સમયે કરવામાં આવેલી કામગીરીને બિરદાવી હતી. તેમજ રાજ્યના મુખ્યમંત્રીને પત્ર લખીને અસરગ્રસ્તો માટે વળતરની વ્યવસ્થા કરે તેવી રજૂઆત કરી હતી.
તો જે પ્રકારે બજેટનું સત્ર હોવાના કારણે હું દિલ્હી હતો અને જે 22 તારીખે માત્ર ને માત્ર 10થી 11 કલાકમાં 13 ઇંચ જેટલો વરસાદ vadodaraમાં ખાબક્યો અને એ એક ઐતિહાસિક એવું હતું કે ઓછા કલાકોમાં આટલો વધારે વરસાદ vadodaraમાં આવ્યો હોય. vadodaraની વોટર કેરિંગ જે કેપેસિટી હોય એના કરતાં પણ વધારે વરસાદ પડી અને આપણે ઘણા બધા ચેલેન્જીસનો સામનો કરવો પડ્યો અને એ તમામ ચેલેન્જીસના અંતર્ગત કોર્પોરેશનની સમગ્ર ટીમ, અધિકારીઓ, પદાધિકારીઓથી લઈ અને એક નાનકડા સફાઈ સેવક જેટલા કર્મચારી સુધી પણ બધાએ એક ટીમ થઈને જે પ્રકારે કામ કર્યું છે, જિલ્લા વહીવટી તંત્રએ પણ કામ કર્યું છે અને સવિશેષ આપ સૌ જેવા મીડિયા મિત્રો કે જેઓ 24 કલાક હું જોતો હતો, આપને પણ જોતો હતો, પ્રતિકભાઈ અને આપની સમગ્ર ટીમ TNNની 24 કલાક જે પ્રકારે રિપોર્ટિંગ કરી અને લોકોને જાગૃત કરી રહ્યા હતા કે સ્થિતિની ગંભીરતા શું છે. કારણ કે ઘણીવાર એવું હોય કે પરિસ્થિતિનું જ્યાં સુધી એ લોકોને ભાન ના થાય ત્યાં સુધી એમને એવું લાગે કે સ્થળાંતર કરવાની કશી જરૂર નથી, કોઈ પ્રકારનું તકલીફ નથી અને એ બધી બાબતોને કારણે જ્યારે આપના ન્યૂઝ સમાચાર માધ્યમથી એમને ખબર પડે કે સ્થિતિ થોડી ગંભીર છે ત્યારે એ લોકો વધારે જાગૃત થતા હોય. તો આ પ્રકારે એક ટીમ એફર્ટ કરી અને vadodaraએ આ સંકટને ટાળવામાં જે જીત મેળવી છે એ બદલ હું સૌનો આભાર અને અભિનંદન પાઠવું છું. ગઈકાલે રાત્રે હું માન્ય મુખ્યમંત્રીશ્રીને પણ આ બાબતે મળ્યો હતો. માન્ય મુખ્યમંત્રીશ્રી એમ તો સ્થિતિનો સતત તાગ મેળવી રહ્યા હતા કે vadodaraની અંદર શું પરિસ્થિતિ છે અને એમણે પણ આ બાબતે ચિંતા વ્યક્ત કરી છે અને એક આશ્વાસન આપ્યું છે કે vadodaraની અંદર જે કોઈ પણ પ્રભાવિત વિસ્તાર છે અને પ્રભાવિત વિસ્તારમાં કંઈ પણ સરકારશ્રી દ્વારા કોઈ પ્રકારની સહાય કરવાની હશે તો પણ એમાં સરકાર કટિબદ્ધ છે. આજે જ્યારે હું અહીં આવ્યો ત્યારે સૌ પ્રથમ તો વિશ્વામિત્રીનું લેવલ કેટલું છે, કારણ કે એ એક ખૂબ જ આપણા vadodara માટે ખૂબ જ ચિંતાનો વિષય હોય છે. લોકો જ્યારે વરસાદી પૂરની પરિસ્થિતિ નિર્માણ થતું હોય ત્યારે ક્રિકેટના સ્કોરની જેમ કોર્પોરેશનની સાઇટમાં વિશ્વામિત્રી અને આજવાની સપાટીને સતત ચેક કરતા રહેતા હોય છે. ત્યારે વિશ્વામિત્રીનું લેવલ જે પ્રકારે ઘટ્યું છે એ આપણા સૌ માટે એક રાહતનો શ્વાસ છે. અને આગળ માની લો હજુ ચોમાસું થોડું બાકી છે, તો આગળ ચોમાસામાં આવું કશી ફરી પરિસ્થિતિ નિર્માણ થાય તો આપણે આ ઘટનાથી શું શીખી શકીએ એ બાબતે તમામ અમારા અધિકારીઓ, પદાધિકારીઓ સાથે ચર્ચા કરવામાં આવશે. અને જે કંઈ પણ તંત્ર દ્વારા અપીલ કરવામાં આવે એ અપીલ એ નાગરિકો માટે જ હોય છે, નાગરિકોની સલામતી સુખાકારી માટે જ હોય છે. ત્યારે આપણે તમામ તંત્રના આપણા લોકોને એ બાબતે આપણે એમને સહકાર આપવો જોઈએ. ઘણા બધા આપણા સમાજસેવી કાઉન્સિલરો જેમ કે શ્રીરંગભાઈ આયરે, રાજેશભાઈ આયરે, એમની સમગ્ર ટીમે પણ જે પ્રકારે પહેલાં જ દિવસથી લોકોને સલામત પોતાના ઘરે પહોંચાડવાથી લઈ અને બીજી તમામ રાહત સામગ્રીની તમામ જે કામગીરી કરી, એવા જેટલી પણ સામાજિક સંસ્થાઓ છે એમનો પણ વખતો વખત આપણે સદુપયોગ કરીએ અને બીજી જેટલી સામાજિક સંસ્થાઓ છે તેઓ પણ આગળ આવે અને જેટલા પણ vadodaraના એવા વિસ્તારો છે ત્યાં આ બાબતે સહાયતા પહોંચાડવા માટે આપણે સૌ સાથે મળીને કામ કરીએ એ બાબતે એક અપીલ કરું છું.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.